એક જંગલમાં નંદિની ચકલી અને રાની કીડી પોતપોતાના પરિવાર સાથે રહેતા હતા. નંદિની તેના ચકા અને બે બાળકો સાથે ઝાડ ઉપર માળો બનાવીને રહેતી હતી, જ્યારે રાની કીડી તેના બાળકો અને બીજી બધી કીડીઓ સાથે ઝાડના મૂળમાં દર કરીને રહેતી હતી. વરસાદની સિઝન શરૂ થવામાં હતી. વરસાદ શરૂ થવાનો હોવાથી રાની કીડી તેના પરિવાર અને મિત્રો સાથે પોતાના માટે ખોરાક ભેગો કરી રહી હતી. તેણે નંદિનીને પણ એમ જ કરવા જણાવ્યું. રાની કીડી બીજી બધી જ કીડીઓ સાથે દિવસભર ખોરાકની શોધ કરતી અને જે મળે તે લઈને પોતાના દરમાં ભેગું કરવા લાગી હતી. જ્યારે નંદિની ચકલી સ્વભાવે સારી હતી, પણ થોડી આળસુ હતી. નંદિની ચકલી અને ચકો જે ખોરાક મળે તે પોતે ખાઈને તેમના બચ્ચાને ખવડાવીને આખો દિવસ મજા કરી આરામથી રાત્રે સૂઈ જતા. જ્યારે કીડી ભવિષ્ય માટે ખોરાક ભેગો કરવામાં થાકી જતી. નંદિનીને હતું કે વરસાદ આવતા હજી 15 દિવસ થઈ જશે, એના બદલે વરસાદ બે જ દિવસમાં પડવા લાગ્યો. એટલો વરસાદ અને વાવાઝોડું હતા કે બહાર નીકળવું મુશ્કેલ હતું. હવે નંદિનીને પોતાની આળસનો પસ્તાવો થઈ રહ્યો હતો. તે અને તેનો પતિ વિચારી રહ્યા હતા કે બાળકોને શું ખવડાવીશું, આમ જ વરસાદ ચાલ્યો તો ખોરાક ક્યાંથી લાવીશું? એટલામાં રાની મદ્દે આવી. રાની નંદિનીની આળસ જાણતી હતી, એટલે તેણે એના માટે પણ ખોરાક ભેગો કર્યો હતો. તેણે વરસાદના દિવસોમાં નંદિનીને ખોરાક આપ્યો, જેથી તે અને તેના બચ્ચા ભૂખ્યા ન રહે. આ ઘટના બન્યા બાદ વરસાદ રોકાઈ ગયો. હવે નંદિની પણ ખોરાક ભેગો કરવાનો સબક શીખી ગઈ હતી. પણ એક વાર રાની ઉપર મુશ્કેલી આવી. તેના ઝાડ આગળ એક ગરોળી આવી ગઈ હતી, જેને નંદિનીએ જોઈ લીધી હતી. નંદિની ગરોળી પાસે ગઈ અને તેને પૂછ્યું,
તું કોણ છે અને અહીં શું કરે છે?
ગરોળીએ કહ્યું કે,
હું બીજા જંગલમાંથી અહીં આવી છું. અહીં મને બહુ કીડી દેખાઈ હોવાથી હું તેને ખાવા આવી છું.
ગરોળીની વાત સાંભળી નંદિની ગુસ્સે થઈ ગઈ અને તે ગરોળીને ચાંચ મારવા લાગી. તેણે ગરોળીને ચાંચ મારીને લોહીલુહાણ કરી નાખી. ગરોળી આ હુમલાથી ગભરાઈ ગઈ અને ત્યાંથી ભાગી ગઈ. ગરોળીના ગયા પછી નંદિનીએ રાનીને બહાર બોલાવી અને કહ્યું કે,
હવે ચિંતા ન કરીશ. હવે ક્યારેય તે ગરોળી અહીં ફરકશે પણ નહીં. તું હવે આરામથી બધે ફરી શકે છે.
રાનીએ નંદિનીનો આભાર માન્યો. બોધ: તણખલા જેવડો ઉપકાર કરવા મળે તો એ કરી લેવો, કેમ કે એના ફળ તાડ જેટલા મોટા હોય છે.